સમાજ સેવા અને માનવતા માટે અવિરત કાર્યરત બીએપીએસ સંસ્થા દ્વારા અટલાદરા સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વિરાટ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ અને સમાજ સેવા એકબીજાના પર્યાય બની ગયા છે, તેવા સમયમાં આ યજ્ઞને ભક્તોએ અદ્ભુત પ્રતિસાદ આપ્યો હતો. આ રક્તદાન યજ્ઞ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુંમી જન્મજયંતિની પૂર્વ તૈયારીના રૂપે આયોજિત કરવામાં આવ્યો હતો. આગામી ફેબ્રુઆરીમાં ઉજવાતી આ ભવ્ય જન્મજયંતિ નિમિત્તે ભક્તોએ રક્તદાન દ્વારા માનવતાની સેવા કરવાનો શ્રેષ્ઠ સંકલ્પ વ્યક્ત કર્યો. શિબિરનો પ્રારંભ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીના પાવન હસ્તે થયો હતો. ત્યારબાદ સંસ્થાના અન્ય પૂજ્ય સંતોએ પણ રક્તદાન કરીને સર્વજને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. વિશેષ રણનીતિ રૂપે શહેરના જુદા જુદા વિસ્તારો અનુસાર ભક્તોને અલગ અલગ સમય ફાળવવામાં આવ્યા હતા, જેથી રક્તદાન કેન્દ્ર પર અનાવશ્યક ભીડ ન થાય. આ સુવ્યવસ્થિત આયોજનના કારણે સવારે નવ વાગ્યાથી લઈને બપોરે ત્રણ વાગ્યા સુધી સતત સેવા પ્રવાહ ચાલુ રહ્યો. આ સાત કલાક દરમિયાન કુલ નવસો બાણું ભાવિકોએ રક્તદાન કરીને સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ આંકડો માત્ર સંસ્થાની સંગઠિત શક્તિ જ નથી બતાવતો, પરંતુ સમાજ સેવા માટે ભક્તોના ઉમળકાને પણ ઉજાગર કરે છે. આ યજ્ઞ દ્વારા વહીવટી આયોજન, સંતોનું માર્ગદર્શન અને ભક્તોની નિષ્કામ ભાવના બધું મળીને સેવા ધર્મનું એક ઉત્તમ ઉદાહરણ બન્યું છે.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, તેમનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ Vadodara ના આંગણે તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવાવાનો છે. તે નિમિત્તે ત્રણ મહિના સુધી વિવિધ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે. તે પૈકીનું એક આયોજન એટલે આજે ત્રેવીસ નવેમ્બરના દિવસે આયોજિત થયેલ વિરાટ રક્તદાન યજ્ઞ. આજે સવારે જ સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીજીએ આ રક્તદાન યજ્ઞનો પ્રારંભ કર્યો છે. અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અહીંયા સંતો પોતે રક્તદાન કરી રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન ત્રણ વાગ્યા સુધી શહેરના વિભિન્ન વિસ્તારના હરિભક્તોના વારા ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને બધાને લાભ પ્રાપ્ત થાય, બિનજરૂરી અહીંયા ધસારો ન થાય. અને ત્રણ વાગ્યા સુધીમાં નવસો ને બાણું જેટલા હરિભક્તો રક્તદાન કરવાના છે, જેમાંથી સાડા ત્રણ લાખ સીસી જેટલું રક્ત એકત્રિત થશે. હંમેશા સંતોનું કાર્ય છે પરોપકાર કરવાનું. પરોપકારાય સતામ વિભૂતયઃ, એ આપણને અહીંયા મૂર્તિમાન દેખાય છે. કોઈનો પણ જીવ આનાથી બચતો હોય, કોઈને લાભ થતો હોય તો બહુ મોટો ઉપકાર થયો ગણાય. હંમેશા જ્યારે કંઈ સમાજ સેવાની પ્રવૃત્તિ આવે છે, બીએપીએસ સંસ્થા હંમેશા અગ્રસર હોય છે. હમણાં થોડાક દિવસો પૂર્વે જ ગ્રામ્ય વિસ્તારની અંદર વૃક્ષારોપણ અભિયાનનો પણ પ્રારંભ થયો હતો. આવા ઘણા બધા આયોજનો મહંત સ્વામી મહારાજની જન્મ જયંતિ સુધી થવાના છે. આપણે પણ ખાસ મહંત સ્વામી મહારાજનો વિશેષ મહિમા આપણે સમજીએ, એમના જન્મ જયંતિ લીધે નિમિત્તે લાભ પ્રાપ્ત કરવા માટે અવશ્ય પધારીએ તેવી આપ સૌને વિનંતી છે.